જસદણ નગરપાલિકાએ ભૂતકાળમાં લાખો રૂપિયા ખર્ચી ખૂટિયાઓને ગામવટો આપ્યો હતો, પરંતુ હાલ શહેરનો એક પણ એવો વિસ્તાર નથી જ્યાં ખૂટિયાઓ ન હોય અને એક પણ દિવસ એવો નહીં હોય કે ખૂટિયાઓ વચ્ચે આખલા યુદ્ધ ન થયું હોય, જેનો ભોગ જસદણના નિર્દોષ નાગરિકો બની રહ્યા છે. આજ દિન સુધીમાં જસદણના રસ્તેથી પસાર થનારા અનેક વ્યક્તિઓને ખૂટિયાઓ હડફેટે લઈ ચૂક્યા છે, છતાં વિકાસના બણગા ફૂંકનારા નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ આ પ્રશ્ને આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે શહેરની ડીએસવીકે હાઈસ્કૂલ નજીક રાત્રિના સમયે બે ખૂટિયાઓ જંગે ચડતા આ તમાશો જોવા લોકો એકત્ર થયા હતા. જસદણ નગરપાલિકાએ ભૂતકાળમાં લાખો રૂપિયાના ખર્ચે ખૂટિયાઓને ગામવટો આપ્યો હતો, ત્યારે આ ખૂટિયા ફરી કેમ પાછા આવ્યા તે એક સવાલ બની જાય છે. જેથી આ યુદ્ધે ચડતા ખૂટિયા પર જસદણ નગરપાલિકા તંત્ર ફરી એક્શન લેશે કે પછી પરિસ્થિતિ રાબેતા મુજબ રહેશે એ તો આવનારો સમય જ બતાવશે. જસદણ નગરપાલિકાના જવાબદારો આખલા યુદ્ધનો માત્ર તમાશો જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આખલા યુદ્ધમાં કોઈના ઘરનો મોભી કે લાડકવાયો છીનવાય તે પૂર્વે સ્થાનિક પાલિકા તંત્ર દ્વારા શહેરભરમાં રઝળતા આખલાઓની સમસ્યા હલ કરવામાં આવે તેવી જસદણની જનતા માંગ કરી રહી છે. વર્ષોથી ચાલતી આવતી આ સમસ્યા તંત્રની નિર્ભરતાના કારણે ફાટીને ધુમાડે ચોક્કસ ગઈ છે. જોકે વર્ષોથી નગરપાલિકામાં શાસન ભલે ભાજપનું હોય કે કોંગ્રેસનું હોય, આવા રખડતા ઢોરનો ઈલાજ એક પણ પક્ષ આજ દિન સુધી કરી શક્યો નથી. હાલ જસદણ શહેરની મેઇન બજાર, Vinchhiya road, Chotila road, tower ચોક, મોતી ચોક, નવા બસ સ્ટેન્ડ, આટકોટ રોડ સહિત વિસ્તારોમાં રઝળતા ઢોર સતત અડીંગો જમાવીને બેસતા જોવા મળે છે. આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં ન આવ્યા હોવાથી વેપારીઓ પણ ભયના ઓથાર તળે પોતાનો વેપાર ધંધો કરી રહ્યા છે. GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.